નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના YouTube platform પર હું આપનો દોસ્ત, આપનો મિત્ર પ્રશાંત ચૌહાણ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ખોબલે ખોબલે સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, લાઈવ જોડાઈ જશું. જે લોકો tet ટાટની પરીક્ષા લાસ્ટ ટાઈમ આપી tet 1 અને 2 ની અંદર, એ લોકોનું આજે કામ ચલાવ મેરિટ લિસ્ટ બહાર પડેલું છે. આ મેરિટ લિસ્ટ ઉપરથી ઘણું બધું આપણને શીખવા પણ મળવાનું છે. તો એના આધારે જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે એ વિદ્યાર્થી મિત્રો એકવાર વિડીયોને શેર કરી દો, લાઇક કરી દો અને જોડાઈ જાઓ. જે લોકોએ લાસ્ટ ટાઈમ tet 1 આપી હતી અને ફોર્મ ભર્યા હતા એ લોકોનું મેરિટ પણ આની અંદર આવી ગયું છે. તો તમામ વિદ્યાર્થીઓ ખાસ લેક્ચરને એકવાર શેર કરી દો. ઓકે, ચાલો, પહેલા તો મારો અવાજ અને વિડીયો પ્રોપર આવી રહ્યો છે એકવાર મને કોમેન્ટ કરી દેજો ખાસ. ચાલો, તમામ મિત્રો જોડાઈ જશે આની અંદર ખાસ. ચાલો ચલો, બધા લાઈવ આવી જાય પછી આપણે લેક્ચરની કરીએ શરૂઆત. કામ ચલાવ મેરિટ લિસ્ટ અને આવતીકાલે એનું એનાલિસિસ પણ આપણે મૂકવું છે કે તમારો વારો આવશે કે નહીં. ચાલો ચલો, બધા જોડાઈ જશું એકવાર પહેલા તો ફટાફટ. ધીમે ધીમે પબ્લિક આવી રહી છે. યસ, અવાજ આ રહા હૈ, ઠીક હે, ચલો ઓકે, ચાલો ડન છે. બધા વિદ્યાર્થીઓ એકવાર આવી જશું. ચલો, ગુડ ઇવનિંગ એવરીવન. ચાલો, tet 1 2 Vidhyasahayak ભરતીની કામ ચલાવ મેરિટ યાદી જાહેર થઈ ગઈ છે. એના રિલેટેડ આપણે વિડીયોને એકવાર શેર કરી દઈ અને લાઈક કરી દેશું ખાસ. પછી આપણે લેક્ચરની શરૂઆત કરીએ. પછી આપણે શું કરીએ, લેક્ચરની શરૂઆત કરવાની છે. ચાલો ચલો, લાઈવ થઈ ગયા છીએ આપણે. ચલો, ધીમે ધીમે બધા આવી ગયા છે. હવે નવી tet ટાટની ભરતી, આની જ્યારે પ્રોસિજર પૂરી થશે એટલે તરત tet ટાટની નવી ભરતી પણ આવશે. આ લોકોનું જ્યારે ભરતી પ્રોસિજર પૂરી થશે એટલે નવી ભરતી પણ આવી જશે. ઓકે, ચાલો, તો એકવાર હજુ ઘણા બધા મિત્રો જોડાયા નથી, આપણા 101 જેટલા મિત્રો આવી જાય પછી આપણે શરૂઆત કરીએ અને પછી આપણે લેક્ચરની આગળ વધવાનું છે. ઓકે, ચલો, ડન છે બધાય.
ચાલો, ધીમે ધીમે 1100 રેન્ક છે એસટીમાં tet 2માં, ચાન્સ ખરા. એના માટે કાલે આપણે મળીશું, એના માટે આપણે કાલે મળીશું tet ટાટના મેરિટ યાદી માટે. સંભવતઃ જે મેરિટ યાદી છે એના માટે આપણે આવતીકાલે મળવાના છીએ. ઓકે, ચાલો તો આપણે લેક્ચરની હવે શરૂઆત કરી દઈએ. આપણા 100 જેટલા વિદ્યાર્થીઓ આવી ચૂક્યા છે. તો સૌથી પહેલા tet ટાટનું જે કામ ચલાવ મેરિટ લિસ્ટ આવ્યું છે એ બાબતે કોઈને તકલીફ હોય, માનો કે સાહેબ મારે તો આટલા માર્ક્સ થતા હતા, મારા મેરિટમાં આટલા માર્ક્સ છે, તો એવા વિદ્યાર્થીઓ ખાસ કરીને આની અંદર પહેલા તો વાંધા અરજી કરી શકે છે. શું કરે છે? વાંધા અરજી. એટલે કે ધોરણ 1 થી 5 tet 1 અને ધોરણ 6 થી 8 tet 2 માટે જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા અને એમાં જે એમનું મેરિટ એમને નાખેલું ને એમની રીતે જે ગણતરી કરેલી મેરિટ, એ મેરિટની અંદર કોઈ તકલીફ હોય તો એ લોકો ખાસ કરીને ક્યાં તો કે એમને વાંધા અરજી જમા કરાવવાની રહેશે 27/2/2025ના રોજ 11 થી 6 વાગ્યા સુધીમાં. આ સમયમાં તમારે તમારી વાંધા અરજી નિયત ફોર્મેટની અંદર તમારા જે નજીકના કેન્દ્રો છે ત્યાં રૂબરૂ પુરાવા સાથે નજીકના કેન્દ્રો ઉપર જમા કરાવવાની રહેશે. જેવી રીતે તમે ફોર્મ ભરીને જમા કરાવવા ગયા હતા એ જ રીતે તમારે આ વાંધા અરજી તમારા યોગ્ય પુરાવા સાથે તમારે ક્યાં તમારા નજીકના જે કેન્દ્રોએ તમે જ્યાં ફોર્મ સબમિટ કરાયું હતું ત્યાં તમે ખાસ કરીને આ જમા કરાવવાની રહેશે. તો પેલી વસ્તુ કે જેને આ વાંધા અરજી બાબતે પ્રોબ્લેમ હોય કે જેને એના મેરિટ બાબતે પ્રોબ્લેમ છે એવા તમામ વિદ્યાર્થીઓ પોતાના વાંધા અરજી માટે એપ્લાય કરી શકશે. ઓકે, છેલ્લી કઈ તારીખ છે? તો કે 27 ફેબ્રુઆરી, 21 થી 27 ફેબ્રુઆરી સુધીમાં આ વાંધા અરજી તમે સબમિટ કરાવી શકશો. ઓકે, ચાલો, તો આ એક વસ્તુ થઈ ગઈ આપણી. અને આને તમે ઓનલાઈન 20 તારીખથી આના ફોર્મ ભરવાના શરૂ થશે. 20 થી 25 ઓનલાઈન સુધારા પત્રક કરી અને પ્રિન્ટ કાઢી અને નજીકના સેન્ટરોમાં જમા કરાવવાની રહેશે. એટલે આ નિયત તારીખની અંદર તમારે આ કામ કરવાનું છે. 218 રેક હોય એને તો કાંઈ જોવાનું જ નથી, એનો વારો ફાઇનલ આવી જ ગયો છે, એનો વારો તો ફાઇનલ આવી જ ગયો છે. એના પછી આગળ વધી તો આ વાંધા અરજીની એક વાત થઈ ગઈ કે જેને મેરિટમાં પ્રોબ્લેમ છે એ લોકો પોતાની વાંધા અરજી ઓનલાઈન ક્યાં સુધી? તો ઓનલાઈન 20 થી 25 અને ઓફલાઈન 21 થી 27 તમારા કેન્દ્રની અંદર જમા કરાવવાનું. ઓનલાઈન ભરી પછી પ્રિન્ટ લઈને એને જમા કરાવી આવવાની છે. એની વાત આપણે કાલે કરશું કે કોનો વારો કાલ આવવાના ચાન્સ છે, કોનો નથી.
એના માટે આપણે કાલે એક મેરિટ એનાલિસિસ મૂકવાની ગણતરી છે સાંજના સમયે. તો આપણે સાંજે ફરી કાલે લાઈવ મળશું, જેની અંદર આપણે ખાસ કરીને જેની મેરિટ યાદી આવી ગઈ છે એને કેટેગરી વાઇઝ આપણે એનાલિસિસ કરવું છે. એને શું કરવું છે? કેટેગરી વાઇઝ આપણે એનાલિસિસ કરવાનું છે. એના પછી આપણે જોઈએ તો કે બીજી કઈ બાબત છે, તો બીજી કે મુખ્યમંત્રી અને આપણા માનનીય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર જે છે, 1 થી 5ની 5000 જગ્યાઓ છે. મારા ખ્યાલથી અહીંયા કદાચ પ્રિન્ટિંગ મિસ્ટેક છે. 1 થી 5ની 5000 જગ્યાઓ હતી અને 6 થી 8ની 7000 જગ્યાઓ હતી. એની કેટલી હતી? 7000. આ કદાચ આવી રીતની હતી, પણ જોઈએ કઈ રીતે ફાઇનલ જગ્યાઓ આવશે. પણ 1 થી 5ની અંદર 5000 અને 6 થી 8માં 7000 વિષય વાઇઝ જગ્યાઓ હશે. 7000 ટોટલ જગ્યા છે, જેમાં ગણિત વિજ્ઞાન આવી જાય, સામાજિક વિજ્ઞાન આવી જશે અને ભાષાવાળા આવશે. મારા ખ્યાલથી એમાં તમે માનો કે 3000 વેકન્સી જે છે એ ગણિત વિજ્ઞાનની હશે, તો બીજી ભાષાવાળા વિદ્યાર્થીઓની અને સામે પક્ષે બીજા જે એસએસ વાળા વિદ્યાર્થીઓ છે એના માટે હશે. તો પહેલા તો આટલી વસ્તુ યાદ રાખશું. આ વેકન્સીઓની વાત થઈ ગઈ એટલે કામચલાઉ મેરિટ યાદી આવી ગઈ છે. હવે તમે મેરિટ જુઓ તો મેરિટ બહુ હાઈ છે. આપણે ગણિત વિજ્ઞાનનું એક ઉદાહરણ લઈએ તો જે પહેલા નંબર વાળા વ્યક્તિ છે એને 88.51% મેરિટ છે. મતલબ કે આપણે જે વિચાર્યું હતું એના કરતા મેરિટ ઘણું ઊંચું ગયું છે. આનું કારણ શું છે? તમે મેરિટ કેમ ઊંચું ગયું છે આનું? આપણે જેવું વિચાર્યું હતું એના કરતા મેરિટ હાઈ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે સદમામાં છે કે સાહેબ આટલું બધું મેરિટ કેમ ઊંચું ગયું છે? તો મારા ખ્યાલથી આનું રીઝન એ છે કે આમાં 9, 10 અને 11માં વાળા વિદ્યાર્થી હશે, એટલે કે આની અંદર ટાટ 1, 2 વાળા વિદ્યાર્થીઓ હશે. હવે ભરતી ક્રમિક થવાની છે. ભરતી કેવી છે? આ ક્રમિક ભરતી છે, એટલે કે જ્યાં સુધી ફાઇનલ મેરિટ લિસ્ટ અને રાઉન્ડ ન પડે ને ત્યાં સુધી તમારે વેટ એન્ડ વોચ કરવું પડશે. એટલે તમને મેરિટ થોડું ઊંચું દેખાય છે આ, કેમ કે આ વિદ્યાર્થીઓએ આમાં મેરિટમાં ભાગ લીધો હશે. માનો કે આ લોકો ટાટ 1, 2, 9, 10 અને 11, 12માં જતા રહેશે તો એમની જગ્યા આપણને tet 1, 2 ની અંદર મળવાની છે. તો એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મેરિટ ભલે અત્યારે હાઈ હોય, પણ આમાં તમારે કેટેગરી વાઇઝ જ્યારે મેરિટ આવશે ત્યારે તમારા ચાન્સ વધી જશે, કેમ કે ક્રમિક ભરતી છે એટલા માટે. 791 વાળાઓ એ બધાનો તો વારો શ્યોર આવી જ જવાનો છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જે વિદ્યાર્થી લોકો જે છે એને tet 1, 2 ની એક્ઝામ આપી હતી અને મેરિટ અત્યારે ભલે ઊંચું ગયું હોય, આપણે આવતીકાલે ડિટેલ એનાલિસિસ કરીશું, કોનો વારો આવશે, કોનો વારો નહીં આવે, કઈ રીતની પેટર્ન થાય, તો એ બાબતે આપણે આવતીકાલે નેક્સ્ટ આ બાબતે એક વિડીયો બનાવશું 7 વાગે. પણ ત્યાં સુધી તમે વેઇટ કરવો પડશે. ત્યાં સુધી તે તમારા પ્રશ્નો આવે, સાહેબ એસસીમાં મારે આટલા છે, એસસીમાં આટલા, ફલાણામાં આટલા, તો એક દિવસ વેઇટ કરો. મેરિટ ઊંચું જવાનું કારણ મેં એ જ કીધું કે ટાટ 1 2 વાળાએ આમાં ફોર્મ ભરેલા હશે એટલા માટે મેરિટ હાઈ છે. પણ જ્યારે ક્રમિક ભરતી છે, આ ક્રમિક ભરતી હોવાથી અહીંયા ચાન્સ બનશે તમારા માટે કે જે લોકોએ tet 1 2 ની તૈયારી કરી છે એના માટે. ક્લિયર આટલી વસ્તુ? એના પછી આગળ વધીએ તો બીજી વસ્તુ આપણે વાત કરી, આપણા સ્ટુડન્ટના જ આ બધા ફોટા છે. આપણા એક સ્ટુડન્ટ છે જેને વાત કરીએ તો એને કુલ મેરિટ થાય છે 71.55%. મેરિટ કેટલું છે? 71.55%. વિષય છે ગણિત વિજ્ઞાન, છતાં એનો નંબર છે જનરલમાં 4356. એનો નંબર કેટલો છે? 4356. અને એની કેટેગરીમાં નંબર ઓબીસી ની અંદર 2095 છે. તમે વિચારો એનું મેરિટ કેટલું છે? 71.55% મેરિટ છે એનું. આટલું મેરિટ હોવા છતાં એનો નંબર તમે જુઓ કેટલો દૂર છે, 4356 અને ઓબીસીમાં 2095. આનો મતલબ એમ કે લાસ્ટ ટાઈમ જે લોકોએ tet 1 2 આપી છે એ લોકોએ મજબૂત તૈયારી સાથે tet 1 2 આપી હતી. એટલે અત્યારે જે લોકો, હું કાયમ કહું છું ને, અત્યારથી જ તૈયારી ચાલુ કરો કે જ્યારે પરીક્ષા આવે ને ત્યાં સુધી તમે ઓકે થઈ જાઓ. એટલે તૈયારી અત્યારથી જ ચાલુ કરાય. એટલે શું, તૈયારી અત્યારથી ચાલુ કરી દેવાય કે ત્યારે થોડા ઘણા માર્ક માટે રહી ન જાઓ. પોઝિશન આ જ છે, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓએ લાસ્ટ ટાઈમ tet 1 2 આપી તો ઘણી બધી મહેનત સાથે આપી હતી એ લોકોએ. એટલે ત્યારે એમને ઘણી બધી મહેનત કરી એટલે મેરિટમાં થોડોક ફરક દેખાય છે, એટલે મેરિટ થોડું હાઈ દેખાય છે. પ્લસ ટાટ 1 2 વાળા આની અંદર છે એટલે મેરિટ થોડું ઊંચું દેખાય છે. પણ તમે વિચારો કે 71 મેરિટ વાળાનો રેન્ક આ છે, 4356મો રેન્ક છે. જનરલી આ મેરિટ એટલે અટકેલું હોય, મેથ્સ સાયન્સની અંદર આ મેરિટ તો અટકતું હતું પેલા. હવે આ ભાઈનો વારો જ, આ બેનનો વારો 4356 જનરલમાં, ઓબીસીમાં 2095મો નંબર છે. એના પછી બીજું એક ઉદાહરણ તમને આપું. એના પછી બીજું, અહીંયા આપણે એક બીજા બેન છે, એમને સામાજિક વિજ્ઞાનની અંદર 76%, ગણિત વિજ્ઞાનનું જ મેરિટ બહુ હાઈ ગયું છે, મેરિટ ગણિત વિજ્ઞાનનું જ ઊંચું થયું છે. તમે અહીંયા જુઓ, આમને સામાજિક વિજ્ઞાન વિષય છે અને 76.14% જેવું મેરિટ છે એસએસ ની અંદર, અને મેરિટમાં જનરલ નંબર છે 343 અને ઓબીસીમાં 186મો નંબર છે. ઓબીસીમાં 186મો નંબર, એમને ગમતી શાળા મળી જાય આની અંદર તો.
વતન એમનો જિલ્લો મળવાનો ચાન્સ થઈ જાય એમને. મતલબ કે મેથ્સ સાયન્સમાં મેરિટે ભૂકા બોલાવ્યા. આ આપણા જ વિદ્યાર્થી છે. મતલબ WebSankul સાથે તૈયારી કરીને એમને આ મેરિટ હાંસલ કર્યું છે. WebSankul સાથે તૈયારી કરીને એમને આ મેરિટ હાંસલ કર્યું છે. તો કહેવાનો મતલબ એ કે અહીંયા પણ એમના માટે ચાન્સ બન્યો છે, કેમ કે એમને મહેનત કરી અને 76% જેવા મેરિટ સાથે 343માં જનરલ નંબરે છે આ બેન. એટલે જો જનરલ નંબર 343 છે તો કેટેગરી વાઇઝ તો તરત મળી જશે એમને. તો આ આપણી સાથે જોડાયેલા બેન છે. એક આપણે જોયું કે મેથ્સ સાયન્સનું મેરિટ વધારે છે એસએસ કરતા. સૌથી વધારે ફાયદો થયો છે 1 થી 5 ની અંદર. જે લોકો પાસ થયા છે ને એ લગભગ તમામ લાગી જવાના. જે લોકો પાસ થયા છે ને આ બધા લાગી જવા જોઈએ આની અંદર. આ જે ભાઈ છે સચિન કુમાર, આ પણ આપણી સાથે તૈયારી કરેલું, મેરિટ છે 75% એમનો, 75.20નું મેરિટ. ઓલ ગુજરાતની અંદર 64મો રેન્ક છે. ઓલ ગુજરાત 64, ઓબીસી કેટેગરીમાં 35મો રેન્ક. આ પણ આપણા WebSankulના વિદ્યાર્થી છે. આ પણ આપણા WebSankulના વિદ્યાર્થી છે. આમનો વારો આવી જશે. મતલબ tet 1 ની અંદર જે લોકોએ મજબૂત તૈયારી કરી છે અને જે લોકોએ પરીક્ષામાં માત્ર પાસ થયા છે એ તમામ લોકોનો ચાન્સ છે આની અંદર. એ તમામ લોકોનો આની અંદર ચાન્સ છે. તો અહીંયા તમારા માટે એક સરસ મજાની ઓપોર્ચ્યુનિટી બની હતી. સિરિયલ નંબર પ્રમાણે ન થાય, કેટેગરી વાઇઝ પ્રમાણે જે તમારું મેરિટ છે એના આધારે ભરતી થશે. ભરતી છે તમારા કેટેગરી વાઇઝ પ્રમાણે જે મેરિટ છે ને નંબર, એના મુજબ ભરતી જ્યારે શરૂ થશે ત્યારે એના મુજબ રાઉન્ડ પડવાનું શરૂ થશે. એટલે 15 દિવસમાં ફાઇનલ મેરિટ આવી જશે. ક્યારે આવી જશે? આ વાંધા અરજીઓ પૂરી થઈ જાય ને પછી 15 દિવસમાં ફાઇનલ મેરિટ યાદી આવી જશે અને પછી રાઉન્ડ પડવાના ચાલુ થઈ જશે. એટલે વધીને એકાદ મહિનામાં ભરતી પ્રક્રિયા શરૂ થઈ જશે. tet 2 માં મેરિટ કેટલે અટકે એ બધા વિષય વાઇઝ અટકે, અલગ અલગ વિષય વાઇઝ. એનું કાલ આપણે બધું એનાલિસિસ કરશું આની અંદર, કે આપણા અંદાજ મુજબ આપણે એનાલિસિસ કરીશું આવતીકાલે. પણ અત્યારે કહેવાનો મતલબ, જેને tet 1 આપવાની હોય તો tet 1 વાળા લોકો જો અત્યારથી તૈયારી કરો, કેમ કે આ ભરતી પ્રક્રિયા પૂરી થશે એટલે તરત નવી ભરતી પ્રક્રિયા ચાલુ થશે. તો એ લોકોએ જો અત્યારથી તૈયાર કરેલી હશે એ બધા એક સાથે લાગી જશે. પેલા જનરલની સીટો ભરાશે. હવે દર વખતે અલગ અલગ હોય છે દોસ્ત, દર વખતે મોટા ભાગે જનરલની જ ભરાય છે, પણ હવે જોઈએ આ લોકો કઈ રીતે ભરે છે. પેલા જનરલની જ ભરાય દર વખતે.
પેલા જનરલની જ સીટ ભરાય એમ. યસ ધવલ પટેલ, ઓકે. પેલા આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ, એના પછી આગળ જાય. એના પછી આપણે જોઈએ તો કે જે વિદ્યાર્થી લોકો તૈયારી કરે છે, જે લોકો આપણી સાથે જોડાયેલા છે, જે લોકો આપણી સાથે તૈયારી કરવા માગે છે, એ વિદ્યાર્થીઓ માટે અત્યારથી આપણે એક બેન્ચ લોન્ચ કરી દીધી છે, અધ્યાપક બેન્ચ. આમાં tet 1 અને tet 2 બંનેની તૈયારી કરાવશું આપણે. tet 1, tet 2 અને એની સાથે tat 1 અને tat 2, આ બધાની તૈયારી આની અંદર આપણે કરાવવાની છે. tat 1, tat 2 બધાની તૈયારી કરાવશું આની અંદર. હવે આના માટે ખાસ કરીને આપણે જ્યારે તૈયારી કરાવશું તો આની અંદર 0 0 એરર સાથે તૈયારી હશે. લાઈવ બેચ ઓલરેડી ચાલુ થઈ ગઈ છે, ડેમો લેક્ચર ફ્રી છે, એની અંદર તમે જોઈ શકો છો. WebSankul લાઈવ એપ્લિકેશનમાં સમય છે 4 થી 6, માત્ર 8000 જેટલી ફીસ આપણે રાખી છે. તો અત્યારથી તમે તૈયારી કરવા માંડો અને આવતી વખતે જ્યારે તમારો ચાન્સ બને મેરિટની અંદર, ત્યારે તમારું આમાં નામ પહોંચી જાય, એટલે આગળ નામ આવે તમારું. ટૂંકમાં અત્યારે જે મેરિટ આવ્યું છે, એસએસ નું આવ્યું, ગણિત વિજ્ઞાનનું, tet 1નું અને સાથે ભાષા, આની અંદર tet 2 માં ગણિત વિજ્ઞાનના મેરિટે બધાને ચોંકાવ્યા. આનું કારણ મેરિટ ખૂબ ઊંચું ગયું. અને મેરિટ ઊંચા જવાના રીઝન શું છે? તો કે એક તો ક્રમિક ભરતી છે, એટલે tat 1 2 વાળા એ ફોર્મ ભરેલા છે આની અંદર, પ્લસ આની અંદર મેથ્સ સાયન્સની તૈયારી કરવાવાળો વર્ગ વધારે હતો અને એ લોકોએ સરળ કહેવાય ને સરળતાથી ને લાંબી તૈયારી કરી છે. એક્ઝામ કેટલા ટાઈમમાં આવશે? કીધું તો ખરા, ભરતી પ્રક્રિયા પતે. તમને એક્ઝામની બહુ ઉતાવળ છે. એક્ઝામ ભલે ને 2 વર્ષ પછી આવે, તમે શું તૈયારી કરેલી હશે તે જતી રહેશે? તો 2 વર્ષ પછી ગમે ત્યારે આવશે, જો તમે તૈયારી કરી હશે તો કઈ કામ આવશે, નકર શું તમે એવી રાહ જોવો છો કે ભરતી આવે હું તૈયારી કરું, તમે તળિયે જાઓ. એટલે ભરતીની રાહ કેમ જોવો છો એ વસ્તુ મને નથી ખબર પડતી, એ મને ખબર પડતી નથી. હું આની અંદર જીકે ભણાવું છું આ બેચની અંદર. એટલે કહેવાનો મતલબ એ જ છે કે તમે ભરતીની રાહ કેમ જોવો છો? જે છોકરાઓ લાઈવ આવે છે એક જ સવાલ પૂછે છે કે સાહેબ ભરતી ક્યારે આવશે? તમે ઈ જ રાહ જોઈને બેહી રહ્યો અને બીજા વયા જશે આગળ. આ બધા ઈ નથી જેના નામ મેરિટમાં આગળ છે કે સાહેબ ભરતી આવશે ત્યારે તૈયારી કરીને લાગી ગયા છે. ઈ લોકો કમસે કમ એક વર્ષની મજબૂત તૈયારી કર્યા પછી લાગ્યા છે. તો તમે ઈ જ વિચારો કે જ્યારે તૈયારી મજબૂત કરશું તો લાગશું. ભરતી ભલે 2 વર્ષ પછી આવે, તમને એનાથી ક્યાં મતલબ છે? ભરતી આવશે ઈ ફાઇનલ છે. ભરતી ભલે ગમે ત્યારે આવે, ભરતી આવશે ઈ ફાઇનલ છે. તો અત્યારથી મહેનત કરશો તો તમે અહીંયા તમારા ગોલ સુધી પહોંચી શકશો. આગ લાગે ને તમારે કુવા ખોદવા બેવા છે. જ્યારે લાઈવ આવી છે ત્યારે એક જ પ્રશ્ન, સાહેબ ભરતી ક્યારે આવશે? સાહેબ ભરતી ક્યારે આવશે? અરે ભરતી જ્યારે આવે ત્યારે તમે ભરતીની તારીખ પાછળ કેમ પડેલા છો? તારીખ જ્યારે આવે ત્યારે જો તમારે તૈયારી કરવી હોય તો આજથી તમે તૈયારી કરી શકો.
બાકી તમે આ જ જોતા રહેશો કે ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે, અને એ જ રાહમાં તમારા દિવસો પૂરા થઈ જશે અને જે ઓલરેડી અત્યારથી તૈયારી કરશે એ લોકો આગળ પહોંચી ગયા છે તમારથી. એટલે અત્યારથી તૈયારી ચાલુ કરી દો, કેમ કે આ ભરતી પ્રક્રિયા પતે એટલે તરત એક્ઝામ લેવાના ચાન્સ વધી જશે. એક્ઝામ જુલાઈ ઓગસ્ટમાં આવવાના 100% ચાન્સ છે. એક્ઝામ જુલાઈ ઓગસ્ટમાં આવવાના 100% ચાન્સ છે આપણા હાર્દિક સાહેબ કે. એટલા માટે અત્યારથી તૈયારી લાગુ કરી દો, કેમ કે તમારી પાસે 4-5 વર્ષ, 4-5 મહિના છે અને આ 4-5 મહિનામાં મજબૂત તૈયારી હશે તો થઈ જશે. SS English medium merit number 11 SC merit, આવા પ્રશ્ન ન હોય, આવી જ જાય ને વારો. ચાલો, તો આટલી વસ્તુને ખાસ યાદ રાખી લેજો. એક બીજી વાત, એના પછી જે લોકો લાઈવ બેચ નથી લેવી સાહેબ, રેકોર્ડેડ તૈયારી કરવી છે. શું કરવી છે? રેકોર્ડેડ કોર્સ લેવો છે સાહેબ. શું લેવો છે? Recorded course. Recorded course આપણી પાસે બધા જ અલગ અલગ છે. TET 1, TET 2, TAT HS, TAT S, બધા ભાષા, વિજ્ઞાન બધાના અલગ છે. આની અંદર મારા તરફથી તમને એક સજેશન છે કે જે લોકોને વેબ સંકુલનો આ કોર્સ લેવો છે અને ફર્સ્ટ યુઝર છે, આના પહેલા ક્યારે વેબ સંકુલના એપ્લિકેશનમાં કોર્સ લીધેલો નથી, હે પેલા યુઝર છે, ક્યારેય નથી લીધો, તો એવા વિદ્યાર્થીઓને આમાં આપણે 50% ડિસ્કાઉન્ટ ઓફર કરી રહ્યા છીએ. શું કરી રહ્યા છીએ? 50% ડિસ્કાઉન્ટ. એના માટે એક પ્રોમો કોડ યુઝ કરવાનો રહેશે, welcome 50. એને શું? Welcome 50 promo code use કરવાનો છે. મેરિટનું એનાલિસિસ આવતીકાલે, ટેકનિકલ સપોર્ટ ફોન 6 વાગ્યા પછી કરો તો ન ઉપાડે, સવારે 10 થી 6. મેરિટ 15 દિવસ પછી ફાઇનલ આવશે. હજી આ વાંધા અરજીનું એનું બધું કામ પતી જાય પછી. એના પછી વાત કરીએ તો welcome 50 આ પ્રોમો કોડ યુઝ કરશો તો જે પેલા યુઝર છે, જેને ક્યારેય કોર્સ નથી લીધો વેબ સંકુલની એપ્લિકેશનમાં, એવા વિદ્યાર્થીઓને tet ટાટના કોઈ પણ કોર્સ માટે 50% ડિસ્કાઉન્ટ મળશે આની અંદર. આ ઓફર મારા તરફથી છે, આ ઓફર મારા તરફથી છે, માત્ર tet ટાટના કોર્સ ઉપર જ લાગુ પડશે. માત્ર tet ટાટના કોર્સ ઉપર જ છે આ ઓફર. એટલે યાદ રાખશું, માત્ર tet ટાટના કોર્સ ઉપર તમને આ ઓફર લાગુ પડવાની છે. એટલા માટે ખાસ યાદ રાખજો, તૈયારી અત્યારથી કરશો તો મેરિટ બની જશે. આવતીકાલે 7 વાગે આપણે કેટેગરી વાઇઝ મેરિટ એનાલિસિસ સાથે મળીશું. ત્યારે આવતીકાલે 7 વાગે.
આવતીકાલે 7 વાગે આપણે કેટેગરી વાઇઝ મેરિટ એનાલિસિસ સાથે મળવાનું છે. શેના આધારે મળશું? મેરિટ એનાલિસિસ, તમામ tet 1 અને સાથે tet 2, આ બધાના જે મેરિટ એનાલિસિસ છે એના માટે ખાસ કરીને મટીરિયલ હાલ કુરિયર નથી કરતા આપણે, માત્ર કોર્સ આપણા અવેલેબલ છે. તો આવતીકાલે આપણે તમામ મેરિટ એનાલિસિસ સાથે મળશું, એટલે કાલ પહોંચી જાજો લાઈવ. કાલ તમે આ બધા કયો છે ને મારો વારો આવશે ને ફલાણાનો વારો આવશે, કાલ એ બધું તમે જોઈ લેજો ને તમારી રીતે અંદાજ કાઢી લેજો કે વારો આવે છે કે નહીં, બરોબર? એ કાલની વાત આપણે કાલ કરીશું. ઓકે, તો આજ પૂરતું અહીંયા રાખીએ આપણે. ખાસ જે લોકો પેલા યુઝર છે એને 50% ડિસ્કાઉન્ટ મળશે, પણ welcome 50 promo code વાપર્યા પછી. ઓકે, તો આવતીકાલે સાંજે સંપૂર્ણ મેરિટ એનાલિસિસ સાથે આપણે મળીશું, તો ત્યાં સુધી જોડાયેલા રહો WebSankul સાથે. એટલે કાલ આપણે ફરી મળીએ 7 વાગે. ઓકે, ચલો, thank you so much. જય હિન્દ, જય ભારત.